નમસ્કાર દર્શક મિત્રો, the H B Kapadia group of schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું બોના આચાર્ય આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સેમ ફોર ગણિત વિષયના પ્રકરણ બે અનિયત સંકલનની ચર્ચા કરીશું. આ પ્રકરણ બે અનિયત સંકલનનો કુલ ગુણભાર સોળ છે અને જેમાં આઠ માર્ક્સના એમસીક્યુ અને આઠ માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. આઠ માર્ક્સના જે હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે તેમાંથી ચાર માર્ક્સનો એક સેક્શન સીમાં એક્ઝામ્પલ અને બે બે માર્ક્સના બે સેક્શન એની અંદર એક્ઝામ્પલ પૂછાય છે. તો સૌથી પહેલાં આ ચેપ્ટરની અંદર તમારે સૂત્રો અને પ્રમાણિત રૂપો યાદ કરવા બહુ જ અગત્યના હોય છે, કારણ કે સંકલનના બધા જ દાખલાની અંદર સૂત્રો અને પ્રમાણિત રૂપોની જરૂર પડે છે. સૌથી પહેલાં કોઈ પણ બે વિધેય આપ્યા હોય અને બે વિધેયનો ગુણાકાર કરવો હોય તો તમે સેમ થ્રીની અંદર જોયું કે એવો કોઈ નિયમ ત્યાં હતો નહીં. તો ત્યાં આગળ જો કોઈ બે વિધેય ગુણાકાર સ્વરૂપે દેખાય તો તમે શું કરો? વિધેય બાજુમાં એનું વિકલન તૈયાર કરવાનો પ્રયત્ન કરતા હતા. પણ હવે આની અંદર તમને ખ્યાલ જ છે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા એક ખંડશઃ સંકલનનો નિયમ, જે તમારે બે વિધેય આપ્યા હોય અને બે વિધેયનો ગુણાકાર કરવો હોય તો તમે એનાથી કરી શકો છો. ખંડશઃ સંકલનનો નિયમ તો વિદ્યાર્થી મિત્રો બધાને ખબર જ હશે કે જો યુ અને વી બે એક્સના વિધેય હોય તો યુ અને વીના ગુણાકારનું સંકલિત મેળવવું હોય તો તમે શું કરો છો? ખબર છે, યુ એમના એમ રાખીએ છીએ, વીનું સંકલન કરીએ છીએ, માઇનસ યુનું વિકલન કરીએ છીએ, વીનું સંકલન અને આખાનું ફરીથી આપણે સંકલન કરીએ છીએ. તો જ્યારે પણ બે વિધેયની વાત કરી હોય અને બંને વિધેય જો અલગ અલગ હોય, જેમ કે કોઈ ત્રિકોણમિતિ વિધેય હોય, કોઈ ઘાતાંકીય વિધેય હોય અને બે વિધેયનો ગુણાકાર કરવો હોય તો આપણે આ નિયમનો ઉપયોગ કરીએ છીએ. તો આ નિયમ માટે યુ અને વી કેવી રીતના તમારે લેવા? તો એના માટે એલ, આઈ, એ, ટી અને ઈના ક્રમમાં જે પહેલું આવે તેને યુ અને જે બીજું આવે તેને વી મૂક કહી અને તેની પસંદગી કરવી. એલ એટલે લઘુગુણકીય વિધેય, આઈ એટલે ત્રિકોણમિતીય પ્રતિવિધેય, એ એટલે બૈજિક વિધેય, ટી એટલે ત્રિકોણમિતિ વિધેય અને ઈ એટલે ઘાતાંકીય વિધેય. તો આ ક્રમની અંદર જે પહેલાં આવે તેની પસંદગી યુમાં કરવી અને ક્રમમાં જે બીજું આવે એની પસંદગી વીમાં કરવી. તો સૌથી પહેલાં વાત કરીએ, એક ઉદાહરણ દ્વારા હું તમને સમજાવું તો x minus sine x upon one minus cos x dx. તો સૌથી પહેલાં તો વન માઇનસ કોસ એક્સ, જેનું સૂત્ર તમને આવડે જ છે, વન માઇનસ કોસ એક્સ એને કહેવાય two sine square x by two, અને સાઇન એક્સ એને two sine x by two into cos x by two, અર્ધકોણના સૂત્ર મૂકી દીધા બંને જગ્યાએ. Two sine square x by two બંનેને જુદા આપી દીધા, x upon two sine square x by two અને minus two sine x by two into cos x by two જોડે આપણે sine two sine square x by ટુને ભાગી નાખ્યા. તો આ દાખલામાં મિત્રો શું જુદું છે? તો જ્યારે પણ તમે આ પદને આની સાથે ભાગશો ત્યારે તમને આવશે સંકલનમાં minus cot x by two. તો minus cot x by two છે એનું સંકલન કરવાની પહેલાં ઉતાવળ નહીં કરવાની. અહીંયા આપણી પાસે આવ્યો એક્સ અને cosec square x by two, તો એક બૈજિક વિધેય આવ્યું અને બીજું ત્રિકોણમિતીય વિધેય આવ્યું. ખંડશઃ સંકલનનો જ્યારે પણ ઉપયોગ કરવો હોય તો વિદ્યાર્થી મિત્રો તમારે પહેલાં રકમને યુ વી લીધા વખતે વિચારી જોવાનું કે જેને પણ તમે વી લેવાના છો એ વીનું તમારે બે વખતે સંકલન કરવાનું છે. તો જ્યારે પણ વી લો, તમે એલઆઈએટીના ફોર્મમાં વિચારશો તો એક્સ એટલે તમારે એલ્જિબ્રિક ફંક્શન બૈજિક વિધેય પહેલાં આવશે અને ત્રિકોણમિતિ વિધેય પછી આવશે, એટલે એ પ્રમાણે તમે એક્સને યુ ધારશો અને cosec square x by ટુને વી ધારશો. પણ જેને વી ધારો છો એનું બે વાર સંકલન કરવાનું, એટલે પહેલાં તમે થોડું વિચારશો તો cosec square by x by two એનું સંકલન કરશો તો minus cot x by two upon one by two આવશે. તો બાર વન બાય ટુ હતા જ, એટલે જો એ વન બાય ટુ જ્યારે પણ કોટ એક્સ બાય ટુ અને વન બાય ટુ જોડે કેન્સલ થશે તો જે છેલ્લું સંકલન આપણું રહ્યું ત્યાં આપણને એ વસ્તુ કામ આવી જશે. એટલે કે જ્યારે પણ સંકલન ખંડશઃ કરો ત્યારે સૌથી પહેલાં જે યુ અને વી લો છો એનો પહેલાં વિચાર કર્યા પછી જ દાખલો આગળ ગણજો. અહીંયા આપણે નિયમ જોઈએ તો યુ એક્સને લીધા એટલે યુ એમના એમ, cosec square x by two એનું સંકલન કર્યું minus cot x by two x by ટુનું one by two minus સંકલનમાં યુનું વિકલન કર્યું, એક્સનું વિકલન કેટલું થશે વન, અને વીનું સંકલન કર્યું minus cot x by two upon one by two, સંકલનમાં cot x by two dx જેમ હતા એમના એમ આપણે મૂકી રાખીશું. અહીંયા આગળ વન બાય ટુ જોડે વન બાય ટુ તમારા કેન્સલ થઈ જશે તો તમારી પાસે વધશે minus x cot x by two, અને અહીંયા આગળ આ વન બાય ટુ જોડે આ વન બાય ટુ કેન્સલ થશે એટલે તમને મળશે સંકલનમાં કોટ એક્સ ડીએક્સ. આ સંકલનમાં cot x by two dx અને આ cot x by two dx બંને કેન્સલ થઈ જશે એટલે તમારો આન્સર આવશે minus cot x by two plus c. પણ વિદ્યાર્થી મિત્રો દર વખતે યુ અને વી જે તમે લીધેલા છે એ જ ફોર્મની અંદર તમે લઈ શકો છો. કોઈ વખતે અહીંયા હું તમને થોડા ઉદાહરણ આપું તો પહેલું ઉદાહરણ છે સંકલનમાં કોસ ઇન્વર્સ એક્સ. મારે કોસ ઇન્વર્સ એક્સનું સંકલન મેળવવું છે, કોસ ઇન્વર્સ એક્સ ડીએક્સ. તો અહીંયા વિધેય એક જ થયું કોસ ઇન્વર્સ એક્સ. તો જ્યારે પણ તમારે બૈજિક વિધેયની ઉપરના બંને વિધેય એટલે કે લઘુગુણકીય વિધેય અને ત્રિકોણમિતીય પ્રતિવિધેય પ્રકારના એક્ઝામ્પલ એકલા હોય તો એમાં જોડે ઇન્ટુ વન કરી અને તમે ખંડશઃ સંકલનનો ઉપયોગ કરી શકો છો. જેમ કે અહીંયા કોસ ઇન્વર્સ એક્સ છે, વિધેય તમારી પાસે એક જ છે, ખંડશઃ સંકલનના નિયમનો ઉપયોગ કરવો હોય તો તમારે કેટલા વિધેયની જરૂર પડશે? બે વિધેયની જરૂર પડશે. તો તમારે કોસ ઇન્વર્સ એક્સ ઇન્ટુ તમે વન લખી દો તો તમારી પાસે બે વિધેય થઈ ગયા. એક one x raise to zero એટલે કયું વિધેય કહેવાશે? એલ્જિબ્રિક ફંક્શન, બેઝિક વિધેય કહેવાશે. તો એક બેઝિક વિધેય થયું, બીજું પ્રતિવિધેય થયું. તો તમે કોને યુ ધારશો અને કોને વી? પણ તમને ખબર જ છે કે જો તમે વી આને તો ધારી જ નથી શકવાના. જો આનું સંકલન આવડતું હોત તો દાખલો આગળ ગણવાની જરૂર જ ના પડત. એટલે જ્યારે પણ એક જ વિધેય આપ્યું હોય અને ઇન્ટુ વન કરી અને બીજું વિધેય બનાવીએ તો એ કન્ડિશનની અંદર હંમેશા વનને શું ધારીશું આપણે? વી જ ધારીશું. આવી રીતના કોસ ઇન્વર્સ એક્સની જગ્યાએ તમને લોગ એક્સનું સંકલન પૂછ્યું હોય તો પણ એ જ વસ્તુ થશે. લોગ એક્સ એ એક વિધેય છે અને લોગ એક્સ જોડે ગુણાકારમાં કેટલા લખીશું? વન લખીશું. તો એ કન્ડિશનમાં પણ તમારે વનને શું ધારવા પડશે? વી. આ એક બહુ સરસ દાખલો છે સેક ક્યુબ એક્સનો. સેક ક્યુબ એક્સના ભાગ પડશે sec square x into sec x. હવે તમને એમ થાય કે સેક સ્ક્વેર એક્સની જગ્યાએ તો આપણે વન પ્લસ ટેન સ્ક્વેર લખી શકીશું. ટેન એક્સની જગ્યાએ જો વન પ્લસ સેક સ્ક્વેર એક્સની જગ્યાએ વન પ્લસ ટેન સ્ક્વેર લખીએ તો બીજો એક સેક એક્સ વધશે, એની જગ્યાએ વન પ્લસ ટેન સ્ક્વેર શેમાં લખવું પડે? વર્ગમૂળમાં લખવું પડે. તો દાખલો થોડોક વધારે કોમ્પ્લિકેટેડ થઈ જાય. તો સેક ક્યુબ એક્સના ભાગ પડ્યા sec square x into sec x. તો હવે આપણે એમાંથી એકને યુ લેવા પડે અને એકને વી, પણ બંને કેવા વિધેય થઈ ગયા? ત્રિકોણમિતિ વિધેય થઈ ગયા. તો જ્યારે પણ બંને વિધેય એક જ સરખા તમને દેખાતા હોય તો સૌથી પહેલા વિચારવાનું કે બંનેમાંથી કોનું સંકલન કરવું સહેલું. સંકલન તો બંનેના થઈ શકશે મિત્રો. સેક એક્સનું પણ સંકલન આવડે છે, સેક સ્ક્વેર એક્સનું આવડે છે, પણ સેક એક્સનું સંકલન લોગમાં થશે એટલે આપણે એનું સંકલન સેક સ્ક્વેરનું કરીશું. સેક સ્ક્વેરનું સંકલન ટેન એક્સ થશે અને તમને ફરીથી આઈ તમને પાછો મળી જશે. એક બીજો એક્ઝામ્પલ લઈએ, x square two raise to x dx. આમાં પણ એક ઘાતાંકી વિધેય છે અને એક બૈજિક વિધેય છે. યુ અને વી કેવી રીતના ધારીશું તમને ખ્યાલ જ છે. અને સંકલન તમે આનું પણ પણ સંકલન તમે યુ અને વીથી ખંડશઃ સંકલનના નિયમથી કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખંડશઃ સંકલનની માહિતી પૂરી મળી ગઈ હશે. હવે તમને કોઈ પણ પ્રકારની મૂંઝવણ આ ટોપિકમાં રહી નહીં હોય. હવે આગળ આપણે આંશિક અપૂર્ણાંકની રીતની ચર્ચા કરીશું. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર આપનું સ્વાગત છે. હવે આપણે આ પ્રકરણના ચાર માર્ક્સમાં પૂછાતા આંશિક અપૂર્ણાંકની રીતના દાખલાનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આંશિક અપૂર્ણાંકનો દાખલો પૂછાય કેવા પ્રકારનો હોય તો અને એને કેવી રીતના ગણીશું? સૌથી પહેલાં વાત કરીએ તો જ્યારે પણ ઉચિત સંમેય વિધેય હોય પીએક્સ અપોન ક્યુએક્સ પ્રકારનું અને એમાંથી બે કે બે કરતાં વધારે સંમેય વિધેયને સરવાળા સ્વરૂપે તમે દર્શાવી શકો તો એ રીતને આંશિક અપૂર્ણાંકની રીત કહે છે. તો એના માટે સૌથી પહેલાં વાત કરીએ તો આપણે P x upon Q upon x minus a into x minus b, a not equal to b હોય, એક્સ તો એ અને બી હોતા જ નથી. તો આવા પ્રકારના જ્યારે વાસ્તવિક સુરેખ અનાવૃત વિધેય હોય તો આ વિધેયને બે સંમેય વિધેયના સરવાળા સ્વરૂપે બતાવવા હોય તો તમે બે અચળ લઈ લેશો, a upon x minus a અને b upon x minus b. જો સુરેખ વાસ્તવિક સુરેખ આવૃત વિધેય હોય તો ત્યારે તમારે એમાં એક્સ માઇનસ એનો વર્ગ હોય, ઘન પણ હોઈ શકે, ચારઘાત પણ હોઈ શકે. તો એક્સ માઇનસ એ એકવાર લખો, એક્સ માઇનસ એ એની ઘાતને વર્ગ છે તો બી અપોન એક્સ માઇનસ એનો વર્ગ. હજી કદાચ એક્સ માઇનસ એનો ઘન હોય તો plus c upon x minus એનો ઘન. એવી જ રીતના જેમ અહીંયા તમને સમજાયું કે તમારી પાસે જો વાસ્તવિક સુરેખ અનાવૃત વિધેય હોય તો x minus a x minus b, કદાચ વધારે x minus a x minus b x minus c એવું ઉચિત સંમેય વિધેય હોય તો એને તમારે આંશિક અપૂર્ણાંકના પ્રકારમાં લખવું હોય તો તેવી જ રીતના a upon x minus a, b upon x minus b અને સી અપોન એક્સ માઇનસ સીની રીતે દર્શાવી શકાય. પણ સૌથી અગત્યની બાબત છે અહીંયા આગળ અહીંયા આગળ તમારી પાસે દ્વિઘાત સુરેખ વિધેય છે કે જેની અંદર દ્વિઘાત એક તમારી પાસે સુરેખ વિધેય છે અને બીજું દ્વિઘાત વિધેય છે કે જે તમને આવૃત અને અનાવૃત બંનેની વાત કરીએ તો જે વર્ગ આપ્યો છે એ તમારું આવૃત વિધેય કહેવાય અને આ બંને અનાવૃત વિધેય છે. તો તેના જ્યારે પણ ભાગ પાડવા હોય તો a upon x minus a, પણ અહીંયા વર્ગ છે. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ તો વર્ગ છે એટલે બી એક્સ પ્લસ સી એનું વિકલન થવાનું, એટલે એના માટે જ્યારે પણ ધારીશું ત્યારે b x plus c upon x square plus b x plus c. તો તમને વિદ્યાર્થી મિત્રો આંશિક અપૂર્ણાંકના દાખલામાં ઉચિત સંમેય વિધેય આપ્યું હોય તો તેને આંશિક અપૂર્ણાંકના પ્રકારમાં કેવી રીતના લખી શકાય એની માહિતી તમને મળી ગઈ હશે. હવે વાત કરીએ કે આવી રીતના લખ્યા પછી દાખલો કેવી રીતના ગણવો, તો એક ઉદાહરણ લઈ અને તમને સમજાવું. તો પાંચ x upon x plus one x square plus nine કયા પ્રકારનું વિધેય થયું? અહીંયા આગળ કેવું, એક સુરેખ અનાવૃત વિધેય છે અને બીજું દ્વિઘાત અનાવૃત વિધેય છે વાસ્તવિક. તો જ્યારે પણ આવા પ્રકારનો એક્ઝામ્પલ આપ્યો હોય તો સૌ પહેલા આજે લખતા શીખવાડ્યું એવી રીતના a upon x plus one plus b x upon c, નીચે એક્સ સ્ક્વેર પ્લસ નાઇન. જો તમે લસા લઈ લેશો તો પાંચ એક્સ બરાબર a x square plus nine plus b x plus c into x plus one મળશે.
જો તમારી પાસે એક્સ સ્ક્વેર વાળું વિધેય હશે, દ્વિઘાત વિધેય જ્યારે પણ ક્યુ એક્સ એ હશે ત્યારે તમારે બધા જ કૌંસને ખોલી નાખવાના. એક્સ સ્ક્વેર વાળા પદ ભેગા કરશો, એક્સ વાળા પદ ભેગા કરશો, અચળ પદ ભેગા કરશો. તો જ્યારે મેં એક્સ સ્ક્વેર વાળા પદ ભેગા કર્યા તો a x square plus b x square, તો એક્સ સ્ક્વેર વાળું પદ થયું એ પ્લસ બી. જ્યારે મેં એક્સ વાળા પદ ભેગા કર્યા ત્યારે મને મળ્યા બી પ્લસ સી અને અચળ પદ છે નાઇન એ પ્લસ સી. ડાબી બાજુ જોઈએ તો ડાબી બાજુ પાંચ એક્સ છે, એટલે કે ડાબી બાજુ એક્સ સ્ક્વેર વાળું પદ પણ નથી અને અચળ પદ એ નથી. તો જ્યારે એક્સ સ્ક્વેરનો સહગુણક અહીંયા એ પ્લસ બી હતો તો એ પ્લસ બી કેટલા કહેવાશે? જીરો. એક્સનો સહગુણક બી પ્લસ સી હતો તો બી પ્લસ સી કેટલા કહેવાશે? અહીંયા એક્સનો સહગુણક પાંચ છે એટલે પાંચ. અને અચળ પદ નાઇન એ પ્લસ સી, ડાબી બાજુ અચળ પદ છે નહીં, તો કોની સાથે સરખાવીશું? જીરો. જો વિદ્યાર્થી મિત્રો જેટલા સમીકરણ હશે એટલા અચળ, એટલે કે તમે જ્યારે પણ રકમને આંશિક અપૂર્ણાંકના પ્રકારમાં ફેરવશો ત્યારે તમારે જેટલા વિધેય હશે, જેટલા અચળ હશે એટલા તમને અહીંયા સમીકરણ મળશે. આપણી પાસે ત્રણ અચળ હતા, એ, બી અને સી, તો તમને ત્રણ સમીકરણ મળ્યા, એ પ્લસ બી બરાબર જીરો, બી પ્લસ સી બરાબર પાંચ અને નાઇન એ પ્લસ સી બરાબર જીરો. વિદ્યાર્થી મિત્રો તમે આ ત્રણ સમીકરણને સોલ્વ કરી અને તમે એબીસી શોધી અને એની કિંમત તમે પાછી મૂકી શકો છો. પણ ઘણી વખતે દાખલો થોડો વધારે સીધા તમને એબીસી આ ત્રણ સમીકરણમાંથી ના મળતા હોય તો એના માટે જે પણ તમારું વિધેય આપ્યું હોય, જ્યાં તમે સાદુરૂપ આપ્યું છે ત્યાં આગળ એક્સ પ્લસ વન છે તો એ જે તમારો કૌંસ છે એ શૂન્ય બની શકતો હોય એવી કિંમત તમે મૂકી શકો છો. જેમ કે અહીંયા એક્સ પ્લસ વન છે તો એક્સ પ્લસ વન બરાબર જીરો મૂકો તો એક્સ માઇનસ વન મળે. તો જો એક્સની કિંમત તમે માઇનસ વન મૂકો છો તો એની ઉપર શું છે? અચળ એ, તો તમને એ ઇઝીલી મળી જાય છે. આમ તો તમને કંઈ જ ના મૂકવાની ખબર પડે તો તમે કોઈ પણ ત્રણ કિંમતો મૂકી અને પણ આ દાખલાને ગણી શકો છો. ત્રણ અચળ હોય, તમે જીરો મૂકો, વન મૂકો અને ટુ મૂકો, છે શૂન્ય ના, તો એવી કિંમત મૂકીને પણ તમે ત્રણ સમીકરણ સોલ્વ કરી અને આંશિક અપૂર્ણાંકનો દાખલો ગણી શકો છો. તો પણ અહીંયા આગળ તમને એક્સ બરાબર મેં માઇનસ વન લીધા તો મને સીધા જ માઇનસ પાંચ ઇક્વલ ટુ ટેન એ, તો એની વેલ્યુ મને માઇનસ વન બાય ટુ મળી ગઈ. આ એની value minus one by two, suppose હું એ પ્લસ બી બરાબર જીરોમાં મૂકી દઉં છું તો મને બી મળી જાય છે વન બાય ટુ, અને એ જ એની વેલ્યુ હું નાઇન એ પ્લસ સીની અંદર મૂકી દઉં છું તો મને સીની વેલ્યુ મળી જાય છે માઇનસ નાઇન એ, એટલે કે નાઇન બાય ટુ. તો એબીસી શોધવાની અલગ અલગ રીતે શોધી શકાય છે. તો આપણી પાસે હવે જે આ પાંચ x upon x plus one into x square plus nine હતા એની જગ્યાએ હવે શું મૂકી શકીશું? એની જગ્યાએ minus one by two x plus one એમના એમ ડીએક્સ પ્લસ બીની જગ્યાએ મૂકીશું one by two x plus સીની જગ્યાએ મૂકીશું nine by two x square plus nine dx. તો જ્યારે હવે આનું સંકલન કરવાનું છે, માઇનસ વન બાય ટુ તો બહાર આવી ગયા. તમને ખબર છે વન અપોન એક્સ પ્લસ વનનું સંકલન કેટલું થશે? Log mod x plus one. અને અહીંયા આગળ હવે અહીંયા બે વિધેય તમારા જુદા પડશે, એક x upon x square plus nine અને બીજું nine by two upon x square plus nine. જ્યારે અહીંયા એક્સનો વર્ગ છે અને ઉપર એક્સની એક ઘાત છે, તો શું કરીશું? નીચે વિધેય, ઉપર વિકલનને તૈયાર કરીશું. તો આ એક્સ સ્ક્વેરનું વિકલન થશે ટુ એક્સ, તો ઉપર મારે ટુ એક્સ જોઈશે, તો બે વડે ગુણો અને બે વડે ભાગી નાખો, તો કેટલા મળશે? One by four. આ વન બાય ટુ તો હતા, આગળ આપણે ટુ વડે ગુણી કાઢ્યા, તો one by four log x square plus nine અને nine by two upon x square plus nine હતા, તો એની પાસે કયું સૂત્ર આવશે? One upon x square plus a સ્ક્વેરનું. વિદ્યાર્થી મિત્રો, one upon x square plus a સ્ક્વેરનું સૂત્ર તમને બધાને આવડે જ છે, one upon a tan inverse x by a plus c. તો અહીંયા આગળ તમારે જ્યારે પણ આંશિક અપૂર્ણાંકના રીતે ઉપયોગ કરવો હોય તો એક બીજી વસ્તુ સમજાવું કે જ્યારે પણ તમારી પાસે x minus a, x minus b આવી કન્ડિશન આપી હોય, એટલે કે બી એક્સ પ્લસ સી જે ઉપર લઈએ છીએ, આ જે તમારી પાસે અનાવૃત દ્વિઘાત વાસ્તવિક વિધેય છે એના સિવાયના કોઈ પણ વિધેય તમને આપેલા હોય તો એમાં તમે સીધી જ કિંમત ઉપર આપેલા અચળની શોધી શકો છો. કિંમતો મૂકતા તમારે સીધી એ અને બીની વેલ્યુ મળી જાય છે. એ કિંમતો મૂકી અને આંશિક અપૂર્ણાંકનો દાખલો પૂરો કરી શકીએ છીએ. આંશિક અપૂર્ણાંકનો દાખલો કીધું એમ ચાર માર્ક્સમાં લગભગ આ જ પ્રકારના એક્ઝામ્પલ તમારે પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એબીસી શોધતા તમે બરોબર શીખી લેજો અને સંકલન તો તમને બધાને પાછળથી ફાવે જ છે. હવે આપણે આગળ આના પછી આ પ્રશ્ન, આ પ્રકરણમાં આવતા સંભવિત પ્રશ્નો અને બીજા. નમસ્તે દર્શક મિત્રો, વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. અનિયત સંકલનના વધુ એક મુદ્દાની આગળ આપણે ચર્ચા કરીએ. એક એક્ઝામ્પલ લઈએ. Two raise to x cos square x dx મેળવો. Two raise to x cos square x. વિદ્યાર્થી મિત્રો, આમાં ઘણીવાર ભૂલ કરે છે, આને ખંડશઃ સંકલનની રીતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરે છે, એક યુ અને એક વી લઈને. પણ એવી રીતના જો તમે લેવા જશો તો કોસ સ્ક્વેર એક્સ છે કે તમને ખબર છે કે કોસ સ્ક્વેર હોય, સાઇન સ્ક્વેર હોય, ટેન સ્ક્વેર હોય, તો કોટ સ્ક્વેર હોય, તો આપણે સીધું એનું સંકલન નથી કરી શકતા. તો પહેલાં તો કોસ સ્ક્વેર એક્સની જગ્યાએ one plus cos two x by two લખી દઈશું. તો કોસ સ્ક્વેર એક્સની જગ્યાએ one plus cos two x by two અને ટુ રેસ ટુ એક્સને બંને બાજુ ગુણી લઈશું. તો two raise to x dx, one by two જે બાર હતા લઈ લીધા, two raise to x cos two x dx. હજી પણ two raise to x cos two x આવ્યા, ફરીથી બે વિધેય મળ્યા, બે વિધેયનો સંકલિત મેળવવો હોય તો એના માટે ખંડશઃ સંકલનનો નિયમ આગળ આપણે જોયો.
તો two raise to x cos two x સીધો ખંડશઃ સંકલનનો નિયમ ઉપયોગ નથી કરી શકતા. આમ તો તમારી પાસે એક ઘાતાંકી વિધેય છે અને એક ત્રિકોણમિતિ વિધેય છે, પણ કોને યુ લેવો, કોને વી લેવો? કદાચ તમે આને આગળ આવે છે ક્રમમાં યુ લઈ લીધા, તો ટુ રેસ ટુ એક્સને વી લીધા, તો ઘાતાંકી વિધેયની ટુ રેસ ટુ એક્સનું સંકલન એકવાર કરશો તો two raise to x upon log two, ફરીવાર કરશો તો ફરીથી તમારું એનું સંકલન કરવું થોડું મુશ્કેલ થઈ જશે. તો કરી તો શકીએ જ છીએ. તો એવી કન્ડિશનની અંદર જ્યારે પણ two raise to x cos two x, આવો બીજો એક એક્ઝામ્પલ પણ તમારી બુકમાં છે વિદ્યાર્થી મિત્રો. તો જ્યારે પણ two raise to x cos two x કે ત્રિકોણમિતિ વિધેય બીજું સાઇન એક્સ પણ તમને આપેલું હોય, તો ટુ રેસ ટુ એક્સની જગ્યાએ તમને ખબર છે e raise to x log two base e આવું તમે લખી શકો છો, કારણ કે ઈ લોગ ઈ એક્સ કે જેની કિંમત તમે એક્સ કહો છો. તો મેં ટુ રેસ ટુ એક્સની જગ્યાએ e raise to x log two base e, જે એક્સ તમારે ઘાતમાં હતા એ લોગના ગુણધર્મ પ્રમાણે એક્સને તમે આગળ લઈ લીધા છે. તો હવે કયા પ્રકારનું વિધેય થયું? હવે તમારી પાસે e raise to a x cos b x પ્રકારનું વિધેય થયું, અને જ્યારે પણ તમારે એનું સંકલન કરવું હોય તો એની ફોર્મ્યુલા તો વિદ્યાર્થી મિત્રો તમને આવડે જ છે, e raise to a x cos b x. Any formula થશે e raise to a x upon a square plus b square અને a cos b x plus b sine b x. તો એના પ્રમાણે તમે જ્યારે પણ ઉપયોગ કરશો તો પહેલાં એ કયા અને બી કયા એની જોઈ લઈએ. તો ઈ રેસ ટુ જે પણ ઘાતમાં આપેલા હોય એને આપણે એ કહીએ છીએ. તો એક્સની જોડે ગુણાકારમાં શું છે? Log two. તો લોગ ટુ બને ત્યાં સુધી આપણે આ પદને આગળ લખીએ તો તમને એની વધારે ખ્યાલ આવે. આ તમારી પાસે એ થઈ ગયો અને કોસમાં એક્સની જોડે જે ગુણાકારમાં છે એ આપણી પાસે બી થઈ ગયો. હવે આપણે સૂત્રમાં મૂકીએ. અહીંયા ટુ રેસ ટુ એક્સ છે, ટુ રેસ ટુ એક્સનું સંકલન two raise to x upon log two base e, તો એનું સંકલન તો આપણે નીચે લખી નાખ્યું. તો one by two two raise to x upon log two base e plus, હવે આનું સંકલન કરીએ, e raise to a x, એ કેટલા આવ્યા હતા? લોગ ટુ આવ્યા હતા. તો e raise to a x એટલે e raise to x log two upon a square plus b square. આપણી પાસે આ આપણો એ છે અને બી આપણી પાસે ટુ આવેલા છે, એટલે છેદમાં a square plus b square into a log cos b x, બીની જગ્યાએ બીની વેલ્યુ મૂકી દીધી, એ જે લીધા હતા એ એની વેલ્યુ મૂકી દીધી. તો a cos b x plus b sine b x plus c. તો આપણે એનું સંકલન થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ e raise to a x cos b x sine e raise to a x sine b x નું સૂત્ર તમારે મૂકવું હોય ત્યારે એ અને બી થોડા ધ્યાન રાખજો. હવે તમે એમાંથી વન બાય ટુ, અહીંયા તમને ખબર છે કે આધાર કેવા છે? સરખા, તો ઘાતની શું થશે? બાદબાકી. Two raise to x minus one upon log two plus one by two. આ તો કિંમત આપણે એમની એમ જ રાખીશું, પણ e raise to x log two base e આયા હતા ક્યાંથી? ટુ રેસ ટુ એક્સની અંદરથી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે જવાબ લખો છો ત્યારે ટુ રેસ ટુ એક્સમાંથી તમે જે કિંમત લખી હોય ફરીથી એની જગ્યાએ ટુ રેસ ટુ એક્સ લખવાનું ભૂલતા નહીં. એટલે કે તમારે આની જગ્યાએ તમે ફરીથી ટુ રેસ ટુ એક્સ લખી દેજો. હવે પાછું જે હતું એમની એમ તમારી કિંમત મૂકી દઈશું. તો જ્યારે પણ e raise to x cos b એક્સનો દાખલો હોય કે e raise to x sine b એક્સનો, તમને એની માહિતી બરોબર મળી ગઈ હશે. હવે આ પ્રકરણના થોડા સંભવિત પ્રશ્નોની માહિતી તમને આપું. તો પહેલો એક્ઝામ્પલ મેં લખ્યો છે e raise to x one minus x upon one plus એક્સનો whole square. તમને આ પ્રકરણમાં ખબર છે કે ઈ રેસ ટુ એક્સ હોય અને જો અંદર f x plus f dash x વિધેય વત્તા એનું વિકલન હોય તો e raise to f x plus c એનું સંકલન થાય છે. તો ઈ રેસ ટુ એક્સની જોડે કોઈ પણ વિધેય આપ્યું હોય અને જો એ વિધેયને સરવાળા સ્વરૂપે તમે જુદા પાડી શકતા હોય તો તમારે વિધેય વત્તા વિકલન બનાવવાનો પ્રયત્ન કરવાનો. જેમ કે વન માઇનસ એક્સ એનો વર્ગ કરો તો one minus two x plus x square, નીચે વન પ્લસ એક્સ નો સ્ક્વેર, એને આપણે અત્યારે છૂટા નહીં પાડીએ, એ વન પ્લસ એક્સનો વર્ગ એમના એમ રહેવા દઈશું. જો બંને ભાગ તમે જુદા પાડશો તો એક વિધેય વિધેય હશે અને પ્લસ કરી અને બાજુમાં એનું વિકલન હશે. ઈ રેસ ટુ એક્સ વિધેય વત્તા વિકલન તમે સેટ કરી શકશો. બીજો એક એક્ઝામ્પલ લઈએ કે two plus three x minus x square વર્ગમૂળમાં છે અને એની જોડે ટુ એક્સ માઇનસ પાંચ છે. જ્યારે પણ ગુણાકાર સ્વરૂપમાં એક જ વિધેય દેખાતા હોય તો વિધેય બાજુમાં વિકલન પહેલાં તૈયાર કરવાની જરૂર હોય છે. તો આનું વિકલન કેટલું થશે? Minus two x plus three. તો અહીંયા આગળ આપણે જોઈશે minus two x plus three, પણ તમને આપેલા છે ટુ એક્સ પ્લસ ફાઇવ. તો તમે એમ અને એનની રીતથી પહેલાં વિધેય બાજુમાં વિકલન સેટ કરી શકો છો. પણ જો તમારે સીધું વિધેય બાજુમાં વિકલન બતાવવું હોય તો આનું વિકલન થશે minus two x plus three અને આપેલું છે કેટલું? ટુ. તો આપેલી જે કિંમત બે છે એને અંશમાં રાખો અને જે જોઈતા હોય માઇનસ ટુ એને તમે છેદમાં મૂકી દો તો માઇનસ વન મળશે અને એનાથી પણ વિધેય બાજુમાં વિકલન તમે તૈયાર કરી શકશો. અને પછી તમને પ્રમાણિત સ્વરૂપ આવડે જ છે, સૂત્ર મૂકશો તો તમે દાખલાને ગણી શકશો. એના પછી એક એક્ઝામ્પલ લઈએ છીએ e raise to minus x by two cos square x. ફરીથી e raise to minus x by two cos square x દેખાયા. આની જેમ તમે કોસ સ્ક્વેર એક્સની જગ્યાએ કિંમત મૂકી શકો છો two one plus cos two x by two અને બંનેને e raise to minus x by two આપી અને પણ તમે એક્ઝામ્પલને પૂરો કરી શકો છો. એક બીજો એક્ઝામ્પલ જોઈએ, ડીએક્સ સંકલનમાં dx upon six e raise to two x plus five e raise to x plus one. આવા પ્રકારના દાખલાની અંદર સૌથી પહેલાં ઈ રેસ ટુ એક્સ બરાબર જો તમે ટી ધારી દો તો e raise to x dx બરાબર કેટલા મળશે? ડીટી. અને નીચે તમને શું થશે? એક દ્વિઘાત સમીકરણ મળશે. અને તમને ખબર છે પૂર્ણવર્ગ બનાવી અને તમે દાખલો પ્રમાણિત સૂત્ર મૂકી અને ગણી શકો છો. ફરીથી એક દાખલો કેવો આવ્યો? આંશિક અપૂર્ણાંકની રીતનો. આંશિક અપૂર્ણાંકની રીતમાં કેવું વિધેય જોઈએ? ઉચિત ઉચિત સંમેય વિધેય જોઈએ. અહીંયા આપણી પાસે છે જ ઉચિત સંમેય વિધેય. હવે એક્સ માઇનસ વનનો ક્યુબ છે. જો આગળ તમે શીખી ગયા એ પ્રમાણે એક્સ માઇનસ વનનો ક્યુબ હોય તો a upon x minus one, b upon x minus વનનો square અને c upon x minus one લખી શકીએ. અને ઇન્ટુ બીજું એક વિધેય સુરેખ અનાવૃત મળ્યું તો d upon x plus one. ચાર સમીકરણમાંથી ચાર વિધેય ચાર અચળો તમે સોલ્વ કરી શકશો. હજી એક એક્ઝામ્પલ લઈએ. સંકલનમાં one upon sine x three plus two cos x dx. તમને ખબર છે, કોસ અને સાઇન જ્યારે પણ જોડે આવે છે તો જો બધા વિધેય કોસમાં બનતા હોય તો કોસ એક્સ બરાબર ટી ધારીને એક્ઝામ્પલ ગણી શકીએ છીએ. તો ઉપર નીચે સાઇન એક્સ વડે ગુણી કાઢો અને નીચે સાઇન સ્ક્વેર એક્સ થશે, one minus cos square x, cos x બરાબર ટી લો, સાઇન એક્સ ડીએક્સ તમને ડીટી થશે અને તમે આગળ આ દાખલાને પણ સોલ્વ કરી શકશો. એ સિવાય આ પ્રકારના બીજા સંભવિત દાખલાઓની વાત કરીએ તો સ્વાધ્યાય બેની અંદર દાખલા નંબર ચાર, સાત, સોળ, અઢાર અને ઓગણીસ કે જે દાખલાઓ તમારે પરીક્ષામાં પૂછાવા માટે અગત્યના છે. ઉદાહરણ પણ સરસ છે વિદ્યાર્થી મિત્રો આ પ્રકરણના, ઉદાહરણ નંબર અગિયાર, વીસ, બાવીસ અને પચીસ. તો આ પરથી તમને અનિયત સંકલન ચેપ્ટર બે એની તમને માહિતી પૂરી મળી ગઈ હશે. હવે તમને આ પ્રકરણમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ નહીં રહી હોય. જોતા રહો pass thavanu panchamrut. આભાર.